નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશે. હું આવી ગયો છું એક નવો વિડીયો લઈને, દોસ્ત તું ક્યાં જાય છે. જો વિડીયો ગમે તો Like and share કરવાનું ના ભૂલતા. હું આપનો Tofani Bhuro લઈને આવી ગયો છું, દોસ્ત તું ક્યાં જાય છે. દિલ પૂછે છે મારું, અરે દોસ્ત તું ક્યાં જાય છે? જરાક તો નજર નાખ, સામે શમશાન દેખાય છે. ન વ્યવહાર સચવાય ન તહેવાર, હોળી હોય કે દિવાળી, બધું જ ઓફિસમાં જ ઉજવાય છે. આ બધું તો ઠીક હતું, હદ તો ત્યાં થાય છે. લગ્નની મળે કંકોત્રી, ત્યાં સીમતમાં માન જવાય છે. દિલ પૂછે છે મારું, અરે દોસ્ત તું ક્યાં જાય છે? પાંચ આંકડાના પગાર છે, પણ પોતાના માટે 5 મિનિટ પણ ક્યાં વપરાય છે? પત્નીનો ફોન 2 મિનિટમાં કાપીએ, પણ કસ્ટમર કેરનો ફોન ક્યાં કપાય છે? ફોન બુક ભરી છે મિત્રોથી, પણ કોઈની ઘરે ક્યાં જવાય છે? હવે તો ઘરના પ્રસંગો પણ હાફ ડેમાં ઉજવાય છે. દિલ પૂછે છે મારું, અરે દોસ્ત તું ક્યાં જાય છે? કોઈને ખબર નથી આ રસ્તો ક્યાં જાય છે. થાકેલા છે લોકો બધા, છતાં જ ચાલતા જાય છે. કોઈકને સામે રૂપિયા તો કોઈકને સામે ડોલર દેખાય છે. તમે જ કહો મિત્રો, આને જ જિંદગી કહેવાય છે? દિલ પૂછે છે મારું, અરે દોસ્ત તું ક્યાં જાય છે? બદલાતા આ પ્રવાહમાં આપણા સંસ્કાર ધોવાય છે. આવનારી પેઢી પૂછશે સંસ્કૃતિ કોને કહેવાય છે? એકવાર તો દિલને સાંભળો, બાકી મન તો કાયમ મૂંઝાય છે. જલ્દી નિર્ણય લીએ, મને સમય હજુ બાકી દેખાય છે. દિલ પૂછે છે મારું, અરે દોસ્ત તું ક્યાં જાય છે? જરાક તો નજર નાખ, સામે શમશાન દેખાય છે.